આજે શરદ પૂનમ છે અને ચંદ્ર પૂર્ણિમા છે, એટલે આપણે છે ને સાકર અને કાજુ બદામ લાવી નાખ્યા છે. અને આપણે છે ને આ રાતે છે ને આપણે ચંદ્રના અમૃત વરસે ને એટલે આપણે આ મૂકવાનું છે. ચંદ્રમાંથી છે ને અમૃત વરસે એટલે આપણે છે ને આજ બહાર ખુલ્લી હવામાં મૂકી દેવાની સાકર અને કાજુ બદામ, એટલે મસ્ત ચંદ્ર પૂર્ણિમાનો પ્રસાદ આપણે સવારે ખાઈ શક્યા છે. અને આપણે આવી રીતના મૂકી દઈશું અને પછી સરસ રીતના ઢાંકી દઈશું અને ખુલ્લું ધાબુ અને ચંદ્રમાંથી છે વરસે અમૃતનો વરસાદ વરસે. ચંદ્ર જો કેટલો મસ્ત મજાનો દેખાય છે. જો ચંદ્ર કેટલો મસ્ત મજાનો દેખાય છે. આપણે શરદ પૂનમ છે એટલે ચંદ્રમાની ચંદ્ર પૂર્ણિમાની અમૃત વરસાદ વરસે એટલે આપણે સાંજે પ્રસાદી મૂકી દીધી હતી નેવા ઉપર અને અત્યારે ઉતારી લીધી છે. અને હવે આ પ્રસાદી બધાને, આ પ્રસાદી આપણે ખાશું અને ઘરમાં બધાને વેચી દેશું અને.